નેતાજી સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળા તાંદળજાના વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે. નગર શિક્ષણ સમિતિ સંચાલિત નેતાજી સુભાષચંદ્ર બોઝ સરકારી શાળા તાંદલજા વિસ્તારમાં આવેલી છે અને આ શાળામાં સવારના ટાઈમમાં એકથી આઠ ધોરણ સુધીના આશરે ત્રણસો વિદ્યાર્થીઓ અને બપોરના ટાઈમમાં એકથી આઠ ધોરણ સુધીના આશરે પાંચસો ને ચાલીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળા છેલ્લા કેટલાય સમયથી જર્જરિત હાલતમાં છે, તેમ છતાં શાળા ચાલુ રાખવામાં આવી છે અને જર્જરિત શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી રહ્યા છે. તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા શાળાને નોટિસ આપી હતી અને નોટિસમાં જણાવ્યું હતું કે શાળાની દિવાલોનો સ્લેબ તથા બીમમાં નુકસાની થયેલ છે અને શાળાના પ્રથમ માળે આવેલા ટોયલેટ બ્લોક થતાં શાળાના વર્ગખંડ તેમજ ઓફિસ ટેકનિકલ રીતે જર્જરિત જણાય છે અને શાળાને સૂચના આપવામાં આવી છે કે સદર જગ્યા આગામી સૂચના અથવા ટેકનિકલ સ્ટેબિલિટી રિપોર્ટ ન આવે ત્યાં સુધી શાળાનો દર્શાવેલ બિલ્ડિંગનો ભાગ ઉપયોગ કરવો નહીં. અને આજ દિવસ સુધી નગર શિક્ષણ સમિતિ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ના તો કોઈ વૈકલ્પિક શાળા તથા ના કોઈ વૈકલ્પિક જગ્યા શાળા માટે આપવામાં આવી છે અને કોઈ પણ જાતનું સમારકામ પણ કરાવવામાં આવ્યું નથી. જોવાની વાત તો એ છે કે કોઈ પ્રાઇવેટ ઇમારત જર્જરિત અવસ્થામાં હોય તો તો કોર્પોરેશન દ્વારા તરત જ નોટિસ આપીને ઇમારતના ડ્રેનેજ પાણી તથા લાઇટના કનેક્શન કાપી નાખવામાં આવે છે. અને થોડા સમય પહેલાં જ આ જ વિસ્તારમાં આવેલા નીલગિરી વુડાના અમુક બ્લોક જર્જરિત હતા અને અમુક બ્લોક જર્જરિત ન હતા, તો પણ નીલગિરી વુડાના ડ્રેનેજ પાણી તથા લાઇટના કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા અને રાતોરાત ગરીબોના ઘર ખાલી કરાવવામાં આવ્યા હતા. નોટિસ આપ્યાના આજે ત્રેવીસ દિવસ થઈ ગયા હોવા છતાં નગર શિક્ષણ સમિતિ અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિદ્યાર્થીઓના જીવના જોખમે રાખીને જર્જરિત શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા માટે મજબૂર કર્યા છે અને કોર્પોરેશન પોતાની માલિકીની જગ્યામાં કોઈ હોનારત સર્જાઈ તેની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. વડોદરામાં હરણી બોટ દુર્ઘટનામાં બાર માસૂમ બાળકો તેમજ બે શિક્ષિકાના મોત થયા છતાં કોર્પોરેશન જાગ્યું નથી. તો આજ રોજ આ પ્રેસ મીડિયાના માધ્યમથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીને ઉજાગર કરીને જર્જરિત શાળાનો ઉપયોગ બંધ કરવામાં આવે અને શાળા માટે વૈકલ્પિક જગ્યા આપવામાં આવે અને શાળા નવી બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.